ॐ નમો અરિહંતાણમ, ॐ નમો સિદ્ધાણમ, ॐ નમો આયરિયાણમ, ॐ નમો વજ્ઝાયાણમ, નમો લોએ સવ્વસાહુણમ. એસો પંચ નમોકારો સૌ પાવ પણાસણો મંગલાણં ચ સવ્વેસિં પઢમં હવૈ મંગલમ.
ધમ્મો મંગલ મુક્કિઠ્ઠમ અહિંસા સંયમો તવો દેવાવીતમ નમનસંતિ જસ્સ ધમ્મે સયામણો. ધર્મ એ ઉત્કૃષ્ટ મંગલ છે. અહિંસા, સંયમ અને તપ એ એના આધાર સ્તંભો છે. ત્રણ આધાર સ્તંભો: અહિંસા, બીજું સંયમ અને ત્રીજું તપ. અને જેઓ પોતાના જીવનમાં આવી અહિંસા, સંયમ અને તપનું આચરણ કરે છે તેઓને તેઓને શું કહે છે? દેવાવીતમ નમસ્સંતિ જસ્સ ધમ્મે સયામણે. એવા ધર્મમાં જેનું ચિત્ત નિમગ્ન છે એને સ્વયં દેવો પણ નમન કરે છે. અને ત્યારે જૈન ધર્મ અહિંસાનો ધર્મ, ત્યાગનો ધર્મ, તપનો ધર્મ, એના બાર તપ આપણે જાણીએ છીએ. પણ એ બારે તપમાં સૌથી ઊંચું સ્થાન હોય છ બાહ્ય તપ, છ આભ્યંતર તપ. એ બાહ્ય તપ પછી આવે આભ્યંતર તપ, અને આભ્યંતર તપમાં પણ સર્વશ્રેષ્ઠ એ છે સ્વાધ્યાય તપ. શાસ્ત્રકાર શું કહે છે?
નાપી અસ્તિ નાપી ચ ભવિષ્યતિ, નાપી અસ્તિ નાપી ચ ભવિષ્યતિ સ્વાધ્યાય સમ તપઃ કર્મ. પહેલાં હતું નહીં સ્વાધ્યાય જેવું બીજું કોઈ તપ નથી, અને આજે પણ એના જેવું બીજું કોઈ તપ નથી. અને માટે જ સ્વાધ્યાય તપ એ એક અનન્ય અને અદ્વિતીય તપ છે. જેઓ તપના માર્ગે ચાલે છે તેઓ જુદા જુદા તપનું આચરણ કરતા હોય છે, પરંતુ આ સઘળા તપમાં, આ તમામ તપમાં કોઈ ઉત્કૃષ્ટ તપ હોય તો તે સ્વાધ્યાય તપ છે. જૈન દર્શનમાં બતાવેલા તપના બાર પ્રકાર જોઈએ. એમાં આપણે જોયું તેમ છ બાહ્ય તપ અને છ આભ્યંતર, અને એમાં પણ શ્રેષ્ઠ કહ્યું તો શ્રેષ્ઠ એ આભ્યંતર તપમાં પણ અંતે આવતું સ્વાધ્યાય તપ. આ સ્વાધ્યાય એટલે શું? ભગવાન મહાવીર સ્વામીએ એમના સાડા બાર વર્ષના સાધના કાળમાં અનેક જુદા જુદા પ્રકારના તપ કર્યા. દીર્ઘ તપસ્વી કહેવાતા. અને એમણે જ્યારે ક્ષત્રિય કુંડમાં દીક્ષા લીધી ત્યારે એમણે બે ઉપવાસ એટલે કે છઠનું તપ હતું. પાવાપુરીમાં એમના નિર્વાણ સમયે પણ છઠનું તપ હતું, એટલે કે એમણે બે ઉપવાસનું તપ કર્યું. આ ઉપરાંત આ તો બહુ સામાન્ય વાત છે, પ્રારંભ અને અંતે તો ખરું જ, પણ વચ્ચે સંગમ દેવના ઉપસર્ગને કારણે એમણે છ માસના ઉપવાસ કરવા પડ્યા. તો એમના બીજા ચાતુર્માસ સમયે નાલંદામાં ચાર માસક ક્ષમણ, માસક ક્ષમણ આપ જાણો છો, એક માસક ક્ષમણ એટલે એક એક મહિનાનો ઉપવાસ કર્યા. આ સર્વ તપ સાધના સમયે મારે આપને આ કહેવું છે કે આ બધી જ સાધના ચાલતી હતી ત્યારે એમનું સ્વાધ્યાય તપ એ નિરંતર ચાલુ રહ્યું હતું. એમણે એમના સાડા બાર વર્ષના સાધના કાળમાં ક્વચિત ગોચરી આહાર, ક્વચિત ગોચરી ગ્રહણ કરી. સાડા બાર વર્ષના સાધના કાળમાં ક્યારેય એમણે એક ક્ષણ પણ એક ક્ષણ પણ સ્વાધ્યાય વિનાની ગઈ નથી. પણ સ્વાધ્યાય એટલે શું? સ્વાધ્યાય દ્વારા શું કરવાનું છે અને એ સઘળું કરવાથી આપણા આત્માને શું લાભ થાય છે? સૌ પ્રથમ તો સ્વાધ્યાય એટલે શું? અધિ અને આય. એનો અર્થ એ છે કે સમ્યક રીતે ચારે બાજુથી અધ્યયન કરવું. અધ્યયન ખરું, પણ અહીં એનું એક વિશેષણ છે સમ્યક. સમ્યક એટલે માત્ર શાસ્ત્ર વાંચવા એટલું પૂરતું નથી, પરંતુ એ શાસ્ત્રના અર્થોનું ગંભીર ચિંતન કરવું, એમાં મંથન કરવું, એમાં રહેલા ગર્ભિત ભાવોને સમજવા અને એ રીતે સ્વાધ્યાય કરવો જોઈએ.
આપણે ત્યાં સામાન્ય રીતે શાસ્ત્રોનું શ્રવણ કરવાની પ્રથા છે અને એ રીતે અમુક ધાર્મિક પર્વના દિવસો દરમિયાન અમુક શાસ્ત્રોનું નિયમિત રીતે અથવા ક્યારેક રૂઢિથી પણ વાંચન થતું હોય છે. પરંતુ શાસ્ત્રનું ખરું વાંચન તો એ કે જ્યારે એક વ્યક્તિ શાસ્ત્રનું વાંચન કરે અને તમારા દિલમાં અર્થોનું અજવાળું પથરાતું હોય. માત્ર શાસ્ત્રના કથનથી તો પોપટિયું જ્ઞાન મળે છે. માત્ર શાસ્ત્રના શબ્દોથી તો તમને માત્ર એક સપાટી પરની સમજ પ્રાપ્ત થાય છે. પરંતુ જ્યારે શાસ્ત્રકારે એની રચના કરી ત્યારે એની પાસે તમે વિચાર કરો, હરિભદ્ર સુરી મહારાજનો, સિદ્ધસેન દિવાકરનો, કલિકાલ સર્વજ્ઞ હેમચંદ્રાચાર્ય મહારાજાનો, ઉપાધ્યાય યશો વિજયજીનો, આ તો એક મહાન પરંપરા છે. ત્યારે એમની પાસે વર્ષોના અનુભવોનો ભંડાર હતો, ગહન જ્ઞાનની ઉપલબ્ધિ હતી અને ચિંતનની આગવી દ્રષ્ટિ હતી. એ જે કંઈ હતું એ સાગરને એમણે ગ્રંથરૂપી ગાગરમાં ભરી દીધો. આથી શાસ્ત્રોના શબ્દનો અર્થ પકડનાર ઘણીવાર એ શાસ્ત્રના હૃદય સુધી પહોંચી શકતો નથી, અને જો એ શાસ્ત્રના હૃદય સુધી પહોંચી ન શકે તો શાસ્ત્રમાં રહેલી ગહનતાને એ પામી શકતો નથી. ક્યારેક શાસ્ત્રના શબ્દોની ઉપરછલ્લી સમજણ ઘણી અનર્થકારી બને છે અને એ વ્યક્તિમાં ખોટા વહેમો કે માન્યતાઓ જગાડે છે. આપણે ત્યાં આવી રીતે બન્યું છે એવું પણ ખરું કે ક્યાંક શાસ્ત્રના ઉપરછલ્લા અર્થો લઈને લોકોએ વિવાદ સર્જ્યા છે. પણ હકીકતમાં જ્યારે તમે સ્વાધ્યાય કરો ત્યારે તમે ગ્રંથનું વાંચન માત્ર નથી કરતા, તમે એ ગ્રંથકારના હૃદયમાં પ્રવેશવાનો પ્રયત્ન કરો છો, એના એક એક શબ્દોનો અર્થ પામવાનો અને એને ઉકેલવાનો પ્રયાસ કરો છો. જેમ કોઈ કમળ પુષ્પ બંધ થઈ ગયું હોય અને બંધ કમળ પુષ્પની એક પછી એક પાંખડીઓ ખુલે, એ રીતે એક પછી એક અર્થો એ ખુલતા જાય છે અને વ્યક્તિ, અભ્યાસી, ચિંતક એ પોતાના સંચિત જ્ઞાનના આધારે એનો અર્થ સમજવા કોશિશ કરે છે. જો એમાં એને સફળતા ન મળે તો આ વિષયના અભ્યાસીઓ કે અધ્યાત્મ અનુભવીઓને મળે છે અને મર્મ પામવાનો પ્રયત્ન કરે છે. કોઈ ગુરુ પાસેથી એ સમજવાની કોશિશ કરે છે. અને એ રીતે મારે આપને એ કહેવું છે કે સ્વાધ્યાય એટલે માત્ર વાંચન નહીં, પણ ચારે બાજુથી અધ્યયન કરવું, એનું નામ સ્વાધ્યાય છે.
એનો અર્થ એ થાય કે ગ્રંથ અધ્યયન પૂર્વે સ્વાધ્યાય કરનાર સાધક પાસે કેટલીક આવશ્યક શરતો હોય છે, અને એની પ્રથમ શરત એ છે કે ગ્રંથ પાસેથી જે ઉત્તમ વિચારો એ પામે છે એનું એને આચરણમાં રૂપાંતર કરવાનું છે. માત્ર વિચારોના કિલ્લા રચવાથી કશું ન થાય, આચરણ કરવું પડે. મહાન ગ્રંથોમાં ઉમદા વિચારો અને આદર્શ આલેખાયેલા છે, એને જાણવું એટલું પૂરતું નથી. માત્ર ઉત્તમ શ્લોકો, ગ્રંથના શ્લોકો, શ્રુત જ્ઞાનના શ્લોકો એનો મુખપાઠ કરો એ પર્યાપ્ત નથી. એના વિશે તમારે આગળ વધીને કોઈ બીજા ગ્રંથોમાંથી આધાર મેળવવા હોય તો એ પણ શોધવું જોઈએ. અને એ રીતે એક પંડિત છે એ તો માત્ર પોથી વાંચતો હોય છે, એક આત્મજ્ઞાની છે એ એક વિશેષ એની પાછળના આધ્યાત્મિક અર્થો તારવીને બતાવતો હોય છે. જે અર્થો, આ મહત્વની વાત આ છે કે જે અર્થો આપણા જીવનને અજવાળતા હોય છે. પંડિત પોતાના જ્ઞાનના પ્રભાવથી થોડો સામી વ્યક્તિને આંજી નાખે, પણ આત્મજ્ઞાની એવો પ્રભાવ બતાવવાને બદલે, પોતાના જ્ઞાનનો આડંબર બતાવવાને બદલે, આત્મજ્ઞાની પોતાનો એવો પ્રભાવ બતાવવાને બદલે પોતાનો સ્વભાવ પ્રગટ કરે છે. અને ત્યારે એ આત્મજ્ઞાની પાસે એક એક જુદો અનુભવ આપણને થાય છે. અને એ જ્યારે અનુભવ થાય ત્યારે આપણને ખ્યાલ આવે કે આ સ્વાધ્યાય એટલે કેવી રીતે સમ્યક રીતે આચરણ કરવું તે છે. આપણી પાસે અનેક વિચારો છે, પણ મેં આપને કહ્યું તેમ કે જે વિચારો તમે સ્વાધ્યાય કરો, ગ્રંથોનો સ્વાધ્યાય કરો, શાસ્ત્રોનો સ્વાધ્યાય કરો, આગમ વાણીને નું શ્રવણ કરો, આ બધાને અંતે તો આચરણલક્ષી છે. શાસ્ત્રોના શબ્દોથી મુમુક્ષુના જીવનની લિપિ કંડારાવવી જોઈએ. યાદ રાખીએ કે આ શબ્દોથી શું થાય કે મુમુક્ષુના જીવનમાં એની લિપિ, એની સ્ક્રિપ્ટ લખાવવી જોઈએ. અને એટલે જ સ્વાધ્યાય સાથે જોડાયેલી મહત્ત્વની બાબત એ ગહન ચિંતન છે. આજના માનવી પાસે માત્ર ચિંતા રહી છે, ચિંતન નથી રહ્યું. એ દરેક બાબતો, પ્રશ્નો અને ઘટનાઓ વિશે ચિંતા સેવે છે, પણ એના મૂળમાં જઈને એના કારણોની કે એના નિમિત્તોની તપાસ કરતો નથી. ત્યારે જીવન જો સ્થૂળ ભૂમિકાએ ચાલતું હોય ત્યારે ગ્રંથોમાંથી મળતી ગમે તેટલી સાધનાની જડીબુટ્ટીઓ તમે વાંચો તો પણ તે કામની હોતી નથી, કારણ કે સ્થૂળતા સાથે ક્ષુદ્રતા અને ભૌતિકતા બંને જોડાયેલા હોય છે. અને જ્યાં સુધી વ્યક્તિને ભૌતિકતાનું આકર્ષણ હોય છે ત્યાં સુધી એ સ્થૂળતામાં રમ્યા કરે છે અને ક્ષુદ્રતા ત્યજી શકતો નથી. આ તો એ મારી દ્રષ્ટિએ એક ફેરફુદરડીની રમત છે.
એવે વખતે શાસ્ત્રના થોડાક વચનો કાને પડે કે શાસ્ત્રના થોડાક પૃષ્ઠોનું વાંચન થાય, એનાથી તમને કશું ન મળે. એને માટે તો તમારે ભીતરમાં જવું પડે, હૃદયમાં પ્રવેશવું પડે. અને એથી જ સ્વાધ્યાયમાં જેમ જેમ તમે સ્વાધ્યાય કરો ત્યારે તમારી પાસે એક ચિંતન હોવું જોઈએ, એ વિના તમારો સ્વાધ્યાય નિષ્ફળ જશે. વ્યક્તિને ધન અને સંપત્તિ તરફ ઘણીવાર ઘણું આકર્ષણ હોય છે, પણ પછી એ ત્યાગ કે અપરિગ્રહની ગમે તેટલી વાતો સાંભળે તો પણ એનું આકર્ષણ એને પજવતું રહેશે. એ એક યા બીજા સ્વરૂપે પરિગ્રહની વૃત્તિને પંપાળતો રહેશે. એ કદાચ સંસારમાંથી સાધુ બને પણ પેલી પરિગ્રહની મમતા નહીં છોડી શકે. ત્યારે પોતાના અપરિગ્રહ દ્વારા એટલે કે સંપત્તિ ત્યાગ દ્વારા પોતાને કેટલી કીર્તિ મળશે, પોતાના નામનું બોર્ડ કે આરસની તકતી કેટલી ઇંચ ઊંચી અને મોટી હશે, એ બધાનો વિચાર કરશે અને આગ્રહ સેવશે. એટલે માત્ર શાસ્ત્ર વચનોથી તમારા જીવનમાં પ્રકાશ આવતો નથી. કોઈ પણ ભાવના જીવનમાં સાચા સ્વરૂપે પ્રગટ થાય તે માટે ભીતરમાં એને વિશેની સાચી સમજણ હોવી જોઈએ. જો સાચી સમજણનું પુષ્પ ખીલ્યું નહીં હોય તો એ ભાવનાની મહેક તમારા જીવનમાં નહીં ફેલાય. એ જ રીતે જો સાચી સમજણની પ્રાપ્તિ નહીં થઈ હોય તો શાસ્ત્રોના સ્વાધ્યાયનો કોઈ અર્થ કે કોઈ હેતુ આપણે માટે રહેશે નહીં. બીજી વાત, સ્વાધ્યાય એટલે જેમ મહાસાગરમાં મરજીવો ઊંડે ડૂબકી મારીને મોતી લઈ આવે છે, એ રીતે સાધકે એ ગ્રંથોના શબ્દ, અર્થ, ભાવ અને મર્મ વિશે ગહન ચિંતન કરવું જોઈએ. સ્વાધ્યાય સાથે જોડાયેલી એક બીજી બાબત છે તે નિયમિતતા. જે શાસ્ત્રોનો અભ્યાસ કરવામાં આવે તે નિયમિત રીતે થવો જોઈએ, તો જ તો જ શું થાય, તો જ વિચારોની સળંગસૂત્રતાને આપણે પામી શકીએ. દરેક ગ્રંથની અંદર એક પ્રવાહ હોય છે, એક સાતત્ય હોય છે, વહેતી નદી જેવી એની ભાવનાઓ વહેતી હોય છે. એ પ્રવાહને પામવા માટે ગ્રંથના અભ્યાસનું સાતત્ય હોવું જ જોઈએ. અને આથી જ જૈન સાધુઓને માટે એમ કહેવાયું છે કે એણે દિવસનો અડધો ભાગ નિયમિતપણે સ્વાધ્યાયમાં ગાળવું જોઈએ. નિયમિતપણે આવું થાય તો જ એ જ્ઞાન, જો આટલી નિયમિતતાથી જ્ઞાન લે તો જ ગ્રંથોમાં રહેવાને બદલે હૃદયમાં પ્રગટે.
ગ્રંથો કેટલા વાંચ્યા એ મહત્વનું નથી, પરંતુ એ ગ્રંથોને કેટલા જીવનમાં ઉતાર્યા એ મહત્વનું છે. સાધકને એ શાસ્ત્રનો, એ ગ્રંથનો એક રંગ લાગવો જોઈએ. એક બીજી વાત, ઘણા લોકો ભારે ઉદાસીનતાથી સ્વાધ્યાય તરફ જતા હોય છે, વાંચતા હોય, શાસ્ત્રનો અભ્યાસ કરતા હોય, પણ મનમાં ક્યાં તો એમ હોય કે આ મારે અભ્યાસ કરવાનો છે માટે કરી લઉં, અને ક્યાં તો ઉદાસીનતા હોય. અને પરિણામે બને છે એવું કે જેમ જેમ ગ્રંથોનું એ અધ્યયન કરે છે એમ એમ એની ઉદાસીનતા વધતી જાય છે, અને આ ઉદાસીનતા એનામાં નિષ્ક્રિયતા આણે છે. અને તેથી ગ્રંથોના અર્થોમાં વ્યક્તિને જીવંતતાને બદલે, જૈન ધર્મ એ તો પોઝિટિવ થિંકિંગ કરનારો છે. જૈન ધર્મ એ તો એક મનુષ્ય આત્માની તાકાત બતાવનારો ધર્મ છે. જૈન ધર્મ એ તો આપણા આત્માના બળને પ્રગટાવનારો ધર્મ છે. એટલે જો વ્યક્તિ એ ભૂલીને એ એમાંથી ઉદાસીનતાથી એની પાસે જાય તો એની જીવંતતા ગુમાવી બેસશે અને એને જીવંતતાને બદલે એક અર્થમાં કહીએ તો એ જડતામાં ડૂબી જશે, સક્રિયતાને બદલે એ નિષ્ક્રિયતામાં ડૂબી જશે અને ઉત્સાહને બદલે એ નિરાશામાં ડૂબી જશે. અને એથી જ જેમ આપણે ઘેર અતિથિનું, હવેના જમાનામાં કદાચ બદલાયું હશે, પણ એક સમયે આપણે જાણતા હતા કે અતિથિનું કેટલું ઉમળકાભેર સ્વાગત કરવામાં આવે. હા, આવકારો મીઠો આપજે એમ કવિ દુલા કાગે કહ્યું છે આપણને. એ રીતે કોઈ ગ્રંથનું વાંચન શરૂ કરો ત્યારે ત્યારે ઉદાસીનતા નહીં, ત્યારે નિરાશા નહીં, ત્યારે હતાશા નહીં, પણ એને એક ઉષ્મા, એક આપણા ઘેર એક સરસ અતિથિ આવ્યો હોય અને એનું ઉષ્મા અને આતુરતાભેર સ્વાગત કરીએ, એ રીતનું સ્વાગત થવું જોઈએ. આપણે ત્યાં ધર્મગ્રંથની પૂજાની પ્રણાલિકા છે, પણ માત્ર પૂજા કરીને અટકી જવું જોઈએ નહીં. વળી કોઈ મંગલમય દિવસે, જ્ઞાન પંચમીનો દિવસ હોય, ગ્રંથ બહાર કાઢીને માત્ર એની વાત કરીએ અથવા એને ઉપર પૂજા કરીએ, એનાથી આપણું કામ પૂરું થતું નથી. એ ગ્રંથોના પૃષ્ઠોમાં રહેલા જ્ઞાનને પામવાનો પ્રયત્ન કરવો જોઈએ. અને આનો અર્થ જ એ છે કે એ ગ્રંથ એ આપણો એવો અતિથિ છે કે આમ જાણે કે અતિથિ આવ્યો હોય અને આપણા જીવનમાં કોઈ ઉત્સાહનું, પ્રેમનું, મૈત્રીનું, એ નવા પ્રભાતનું દુંદુભીગાન થતું હોય એવો આપણને અનુભવ થવો જોઈએ જ્યારે આપણે સ્વાધ્યાયનો પ્રારંભ કરીએ ત્યારે. અને એ સ્વાધ્યાય આપણા મનના પ્રદેશોને, વિકસાવનારો હોવો જોઈએ. આપણા ભીતરમાં પડેલી અધ્યાત્મની અનુભૂતિને તલસ્પર્શી રીતે સ્પર્શનારો હોવો જોઈએ. એટલે કે એક ઉત્સાહથી તમારે ગ્રંથ તરફ જવું જોઈએ, કંઈક પામવાની આતુરતાથી ગ્રંથ તરફ જવું જોઈએ, કોઈ આધ્યાત્મિક ઉર્ધ્વતા મેળવવાની ઈચ્છાથી એ ગ્રંથ તરફ જવું જોઈએ, અને તો જ એ ગ્રંથ, આ સ્વાધ્યાય એ સાધકને ઉપકારક બને છે. અને આપણે જાણીએ છીએ કે ગૌતમ સ્વામી દિવસનો અડધો ભાગ એ સ્વાધ્યાયમાં વ્યતીત કરતા હતા અને રાત્રિનો અડધો ભાગ એ પણ સ્વાધ્યાયમાં વ્યતીત કરતા હતા. આ સ્વાધ્યાય એ આપણા આત્મામાં પ્રકાશ પાથરનારો છે, આપણી ભીતરની ઓળખ આપનારો છે, આપણું આત્મ અધ્યયન કરવાની ક્ષમતા આપનારો છે. આ સ્વાધ્યાય એ ધીરે ધીરે આપણને પરમ તપ તરફ લઈ જનાર છે અને એ સ્વાધ્યાય આપણને મોક્ષના પંથ તરફ કોઈ પ્રકાશ પાડનારો છે.
ખામેમિ સવ્વ જીવે સવ્વે જીવા ખમંતુ મે નિત્તિ મે સવ્વ ભૂએસુ વેરમ મજ્જન કેનઈ.